કેમ છો બધાને? હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે આવી ગયા છીએ ઘરે. ઘરેથી વળી નીકળવાનું છે ખાઈને ફટોફટ. ખાવાનું નહીં, સોરી કહેવાય, પ્રસાદી લેવાની, એટલે આપણે ખાવાનું થતું નહીં. અને જવાનું છે આપણે મિટિંગમાં. મિટિંગમાં અટેન્ડ કરશું અને મિટિંગમાં શું શું મળે છે, શું શું નથી મળતું અને શું જાણવા મળશું, આપણે બધી મિટિંગ તમને દેખાડશું. અને જીતુભાઈ જવાના છે. ક્યાં જવાના છે ભાઈ? ભેડીએ જવાના છે એટલે. અને આ તો ભાઈ હમણાં બૂટ સાફ કરે છે. જો આપણે બૂટ આ તો ભાઈ સાફ કરેલા છે, કારણ કે આપણે પહેરી જવાનું છે એટલે.
કામ કર કામ.
આ તો ભાઈને રાખેલા જ છે બૂટ સાફ કરવા માટે, એટલે બૂટ સાફ કરી નાખી. એટલે ફટાફટ આપણે બૂટ સાફ કરી અને પહેરી નીકળી જઈએ, બરોબર ને?
સારું મારું કામ કર કામ.
તો જોઈ શકો છો, આ છે આપણું ઘર, નાનચુક બચારું ઘર છે. અને આ પાછળ ડોસીમાં ટાંકી રહ્યા, જોઈ શકો છો. ડોસીમાં સવાર સવારમાં મૂડ થઈને ફ્રેશ થઈને બેઠા છે. અને આ તો ભાઈ ટકલી બેઠી એમ તો ખબર પાછળ.
એ નહીં લવડે.
તો મિત્રો, નીકળી જાય આપણે ટિફિન બિફિન લઈ અને જોઈ શકો છો, હવે ફટોફટ નીકળી જાય દુકાને. દુકાને જવાનું, કારણ કે મોડો થાય રહ્યું છે અને આગળ દુકાનેથી ફોન આવે છે, એટલે ફટોફટ આપણે નીકળી જાય દુકાન. આપણે શટર આજ તો બીજું પહેરી લીધું, કારણ કે આપણે જવાનું છે થોડુંક બહાર એટલા માટે. કારણ કે ઘરે રહેવા, દુકાને રહેવાનું હોત તો આપણે શટર ચાલુ પણ પહેરી નાખો, બરાબર ને? એટલે ફટોફટ નીકળી જઈએ. જો કે આપણે મૂડ હમણાંથી આપણે સારું નથી હોતું, પણ આ તો તોય વિડીયોમાં માટે દેખાવ કરવો પડે છે. તો જોઈ શકો છો, આ છે રાઈડ કાલના જેમ, કારણ કે બધું તમે જોઈ જશે, બરોબર? એટલે આ બધું બતાવવાનું થતું નહીં, કારણ કે ફટોફટ આપણે રજા જે આપણે દુકાને જોઈ શકો છો, પાર્ટી આવી ગયા અને આ છે બાઇક લઈને આપણે જવાનું મિટિંગમાં. રેડી? ફટોફટ ફટોફટ આપણે મિટિંગમાં નીકળી જઈએ. શીખર મને ખબર નહીં કર્યું નહીં કઈ.
કે આપણે સ્કેન કરવાનો રહેતો હતો, બારકોડ સ્કેન કરીએ ને એટલે એ અપડેટ થતો હતો. પછી અમુક ટાઈમે શું, અમુક ખેડૂતોને એવું કોઈ ટાઈપિંગ એરરના કારણે થતું નતું, એટલે અમે.
તો મિત્રો, મિટિંગ પટાઈને આપણે આવી ગયા જમવા. જોઈ શકો છો, મંગલમૂર્તિ રેસ્ટોરન્ટમાં. તો આપણે બાજરી બાજરી લીધી છે, જો પાયનીરનું બાજરી લીધી છે અને મિટિંગમાં આવ્યા હતા. અને હવે ભાભર છીએ, આ કંઈ જોઈ શકો છો, પાછળ બજાર છે. અને આવી ગયા આપણે, પાયનિયરની મિટિંગ હતી ત્યાં. હવે રેસ્ટોરન્ટમાં જમી લઈશું, બરોબર? આ રેસ્ટોરન્ટમાં આપણે જમવા આવ્યા છે. ફટોફટ જમીને પાછા આપણે પાર્સલ લઈએ અને પાછા દુકાને નીકળી જશું, બરોબર? તો બધા જમી લઈએ. જમીને આવતા રહ્યા, કારણ હવે દુકાન પતંગ પતંગ ખરીદી લીધા અને આ છે આપણી દુકાન નાનચીક બજારી, અને આ છે આપણું બાઇક ખટારા જેવું રેડી. અને એને ખટારા જેવું લઈને વળી નીકળવાનું ઘરે. અને જો સાંજ પડી જાય છે, તો આજના વ્લોગમાં આટલું જ ભાઈ, બીજા કંઈ કહેવાની જરૂર નહીં, કારણ કે સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહેજો. અને હમણાં આ બધી વસ્તુ ખરીદી કરી છે આ બાજુ જો દુકાનમાં રેડી.
બર્થડે એનું હે ને. પાતા છોકરાનો બર્થડે હે ને.
આ ધીરે આ બાજુ ખરીદી કરે છે અને ત્યાં આગળ ઊંચી કરે છે.
આવું આવું આવું.
અને પેલા ભાઈને આવું ના બર્થડે આજ, શું કહેવાનું ભાઈ? હેપી બર્થડે હે ભાઈ. આ હેપી બર્થડે, હા, હેપી બર્થડે એડવાન્સમાં કહી દઉં ભાઈ.
હા, હેપી બર્થડે ભાઈ.
આ આ ટોટિયું ટોટિયું હંચો એવું બધું આપો ભાઈ.
મારા હંસાન ટૂટ્યું હાલે લે, આ તો હેપી બર્થડે એમ. એ ઓલું આપે છે.
આ જમવાનું પણ આપવાનું છે ભાઈ.
કોન્ડમ કોન્ડમ
અને વચ્ચે બરોબર. તો આ ભાઈ શું બોલે, બોલો ભાઈ.
કોન્ડમ આપી દે બર્થડે.
હા, શૈલેષભાઈ કાંઈ ખાતા નહીં, બરોબર? કારણ કે સોય એકદમ સારી છે.
મોટો રોલ જ લેશે.
હા, અને એકદમ સારી છે, બરોબર? તો વિડીયો લાઈક કરીને શેર કરી નાખજો. અને બસ આટલા બધું મારતું છે, વધારે બોલવાની જરૂર નહીં આપણે, કારણ કે હવે પૂરો કરે છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. શૈલેષભાઈ, કહી દો.
ભાઈ, ગુજરાત.